જય ગૌ માતા. શ્રી હિંગળાજ ગૌ પ્રાકૃતિક ફાર્મ અને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી આપણે છેલ્લા ચાર વર્ષથી કરું છું. મારું નામ બીબી વાઘેલા, ગામ ખારિયા, તાલુકો કાંકરેજ અને જિલ્લો બનાસકાંઠા. હવે અત્યારે આપણે એરંડાની અંદર થોડોક રોગનો અટક વધારે છે, તેના માટે આપણે દવા છાંટી રહ્યા છીએ જાતે. તો એ પણ તમને હું બતાડી શકું કે બસો લીટરનું ડ્રમ છે, એની અંદર આપણે અમૃતમ બેક્ટેરિયા વીસ લીટર, ખાટી છાશ, ગૌમૂત્ર, લીંબુનું એન્ઝાઇમ, લીંબોળીનો અરક અને ધતુરાનો અરક, આ બધું મિક્સ કરી અને બસો લીટરનું ડ્રમ ભર્યું છે અને બીજું બધું પાણી નાખેલું છે અને ડાયરેક્ટ આપણે પંપ ભરાશે. હવે પંપ ભરવાની અંદર પણ આપણે સિસ્ટમ ગોઠવેલી છે કે જાતે હાથે નહીં ભરવાનું, મોટરથી ભરી દેવાનું. ચાલુ કરીએ એટલે પંપ ભરી જાય. અરે હાલ પંપ ભરી દીધો છે મેં, સારું કર્યું. અને બીજી ખેડૂત મિત્રોને ઘણી તકલીફ હોય કે એરંડા મોટા હોય એટલે દવા છાંટવામાં થોડી નોચરથી તકલીફ પડે છે, તો તેની અંદર આપણે એક નવી સિસ્ટમ છે, આ ગનનો ઉપયોગ કર્યો છે. આ જોઈ શકો છો ગન છે. હવે આની સ્પીડ છે લગભગ આપણે દસ ફૂટ આની પ્રેશર જાય છંટકાવ કરતાં વધારે, એટલે અતિ ઉત્તમ દવા છાંટવામાં કામ આવે છે. ગમે તેની અંદર આપણે સ્પ્રે કરવો હોય તો મજા આવે, એકદમ સરળથી દવા છંટકાવ થાય. તે પણ હવે એરંડાની અંદર હું જઈ અને તમને બતાડું. એરંડાની અંદર આવી ગયા છીએ. અરે આપણા એરંડા છે, આની અંદર બે પાણી પાયેલા છે અને ફક્ત ને ફક્ત ગૌપુરામાં બેક્ટેરિયા પાયા છે હજી સુધી, બીજું કાંઈ કર્યું નથી. તો આપ જોઈ શકો છો એની હાઇટ જોઈ શકો છો અને ગ્રોથ એનો જોઈ શકો છો કેટલા સરસ છે. અને લગભગ આને સિત્તેર દિવસ જેવું વાવણી કરે થયું છે. તો હવે તમને આ ડેમો હું ઉતારું છું સ્પ્રે કરવા માટેનો, તે આપણે જોઈ શકશો કે કઈ રીતે આપણે દિવેલાની અંદર સ્પ્રે કરી શકાય છે. હવે આ છે દિવેલાની સ્પીડ છે, બરાબર. હવે જોઈ શકો છો આ સહારો લઈને જવાનું હોય છે અને એકદમ સરળ, આપણને મજા આવે છંટકાવ કરવામાં. અહીં આખો સહારો લઈને જાઓ એટલે તમે દવાનો સ્પ્રે કરી શકો છો. આમ તમારે આખો સહારો લઈને જાઓ તો જઈ શકો છો, બરાબર. તો બહુ મજા આવે છે આટાની અંદર, એકદમ સરળ. અને બીજું કે જેને વધારે માહિતી જોતી હોય તો મારો મોબાઈલ નંબર છે છન્નું બે તેતાલીસ તેર સાત અગિયાર પર સંપર્ક કરીને માહિતી લઈ શકો છો. જય ગૌ માતા.